આપણે તો આયા દશામાની મૂર્તિને એવું લેવા માટે. યાર કોઈ કામ બધા અલગ અલગ માતાજીની મૂર્તિ જો શણગારેલી, જો આ સાઈડ બધી શણગારેલી, આ સાઈડથી પેલી બાજુ જો આ બધી શણગારેલી મૂર્તિઓ. આજ તો બનાવશો દૂધીના રોટલા ગરમા ગરમ કે મેથીના?
દૂધીના.
હ, દૂધીના. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, સવાર સવારમાં રેડી થઈ ગયા છે. નિહાલ
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા
ઊંઘમાંથી ઊભી થા લાગી, ઊંઘમાંથી ઊભી થા.
ચાલી હાલ ચા પી દઉં.
તાણું મારી
ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ. ઊભી મોડી, હજુ ટિફિન બનાવ, ટિફિન બનાવવાનું બાકી.
બાકી હતી આમ ઊભી બનાવવાની
ઊભી.
જીતે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો આ તો ને વરસાદ, રાતે વરસાદ જેવું કર્યું હતું, વિજય પણ વરસાદ આવ્યો નહીં. મમ્મી, રાતે વરસાદ પડ્યો તો નતો પડે?
ના લે, ઘાસતું તું વીસતું તું.
વરસાદ નહીં પડે.
નેટવા લાગતી નહીં જો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
દિવાળી ચોપ ને લાગશે હમણાં.
હવે લાગી.
લાગી આપણે બોલે એટલે લાગી જ જાય. ઓય ઓય,
કેટલા વાગ્યા?
8 વાગે ઉભો થાય હે.
કેટલા વાગે ઊભો થા? હા, ઊભો થાય એમ?
થઈ જવું, થઈ જવું.
કેટલા વાગે ને ચાવ?
લે ને જા, ઉભો થાય ને. શું લેવા લે?
મમ્મી લુગરો લેવા આવી હતી, કાલ હવાયો હતો ને એટલે.
ટ્રકો બાકી હજુ ભરાયો નહીં.
હજુ ખાસું બાકી હે.
તાન ફૂલ ભરા દેજો.
આટલા સુધી અહીંથી આમ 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 જતું રહ્યું.
હં, એવું નહીં કે ફૂલ ભરા દે, અડધો અડધો ભરવાનું બંધ કરી નાખો. તો બાકી છે ખાસું.
વાંધો નહીં, ભરાઈ જાય પછી બંધ કરીએ.
ફૂલ તો તમે લઈ ગયો નહીં.
તે કાલ આઈ આમાં આજે આવશે.
હમ
અરે ફૂલ એમ અરે 2 3 4 આવ્યો તે કાલ આવીને તો વીરાઈ ગયો અને બીજો આવશે.
હમ હા,
એ ફૂટી ગયું.
ફૂટી કે નહીં? નહીં હજુ નાશે
એ રહ્યું ઉપર ફૂટી.
આવી રહ્યું નહીં.
અચ્છા, નહીં નાયા નહીં હજુ તમે?
ચમ એવું ના હોય, એવું ના હોય, એવું ના હોય.
અમે નાયા વગર ના ડાય. એવું હોય?
ના આવ્યો હું, ના આવ્યો હું.
નાયા વગર જો આયા હો, જો નાયા નહીં, ઉઠીને તરત બ્રશ કરીને ઉપર જ જતા રહ્યા.
આગી જા ના આવ્યો હું, જતી જાય તું નહીં આય પેલા. કોણ જુ ના આવા?
મમ્મી.
હું આવું ને હું જવું, બરોબર? બ્લોગ અપલોડ કરી દઉં. બ્લોગ અપલોડ થાય બરોબર, 5 મિનિટ જઈએ. ચોકો જોવું જોતા
જોતા હોય ને તો
હમણાં તો જોયું તો ફેરથી જોવું પડે એવું. આ તો બાકી અડધો, અડધા ઉપર બાકી અડધો. આપણે તો જઈએ છીએ અંકિતના બાઇકમાં પેટ્રોલ પુરાવા, કેમ કે અંકિત કે બાઇકમાં પેટ્રોલ નહીં. હું બોલે હજુ પૂરી હોય તો નાહવાનું બાકી છે. બોલો, આ તો હું નાહ્યો નહીં. એ મોડો મોડો ઉઠ્યો ને ભાઈ, બહાર નીકળ્યા, એમાં બાઇકમાં પેટ્રોલ પુરા જવાનું હતું. તો આવ્યો ને ત્યાં પૂરી આવું. પેટ્રોલ પંપ વાળા હોઈ જાય કે નહીં શીખર? તો ગઈ આપણે તો આવી ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. તો લે પહેલાં અંકિતના બાઇકમાં પુરાવી દઈએ ને બાટલો લઈને આવે, બાટલામાં લઈ લઈએ આપણે બાઇક માટે. પાછું જો આવવાનું એ ડખો થાય અને તો પુરાવા તો ચાલુ જ કાલનો દાડો ચાલી ગયો, પણ મુકું ખાલી ખોટું પાવું કોણ આવે તો પુરાવા. જો અંદર આવું પેકિંગ મેલ ઉપર અંદર પોણી ના જાય એટલા માટે. તળિયે ઝાટક છે શીખર ભાઈ, તો જે શીખર પેટ્રોલ વાળા એનો કે ભાઈ પૂરી દો. તો પુરાઈ નાખ્યું છે ને હવે જઈએ છીએ આપણા ઘરે. બાટલામાં મેં લીધું, બાટલામાં ખાલી 90 રૂપિયાનું જ આવ્યું. પાછું કર્યું યાર, બહુ ઓછું આવ્યું. હવે 110નું હું નખાવું છું દરરોજ. દરરોજ એટલે અઠવાડિયે અઠવાડિયું થઈ જાય, એને વધારે પડ્યા હોય તો 3-4 દાડા એવું કાઢ્યું નહીં. 3-4 દાડા ગણ્યા નહીં, પણ વધારે હેઠું હશે આપણને. એ લે હવે પોણી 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 અંકિત જ નહીં લીધું, મારે તો નાહવાનું છે હજુ. એ તો વહેલો વહેલો નહીં નહીં યાર નહીં લીધું.
એ તો વહેલો ના આવ્યો નતો કે પેટ્રોલ પતી જાય તો કે પતી જાય.
હું પેન નહીં ના હાલ કદાચ તો પેટ્રોલ પર ના પતો, આપણે જઈએ એટલે ના પતો, આપણે ક્લચમાં જ જવા દઈએ બરાબર બુટ કરતું કતીક બંધ થવા આવું ક્લચ.
મેં કીધું નહીં લે.
એ તો અંકિત ચલાવતો હતો, હું તો ને બંધ થવા એટલે ક્લચ કર્યું એટલે પાછું હેડી જાય અમારા રાજ કરતું. એ સિસ્ટમ કરવી પડે થોડી લગી રમ. હું કે સાચી વાત ને, તાને સિસ્ટમ વગર ના હેડે બાઈક. પોણી પોણી કાઢ લીધું તો નહીં લઈએ લે હેડો હવાર હવારમાં. અંકિત દે તો ઉઠ્યો કે નહીં ઉઠ્યો હવાર હવારમાં? તું ઉઠ્યો કે નહીં ઉઠ્યો કજુ? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મુકો તો ઉઠ્યો જ નહીં લાગતો હવારમાં. મને તો એવું લાગ્યું કે કાલે આ તો એમની એમ કાલે પેલું બોલે.
નાસ્તો કરી લીધો મમ્મી?
હવ કરી લીધો અમે તો નાસ્તો.
અને તમારો કયો નાસ્તો?
આજે કેટલા વાગે?
તમારો નાસ્તો ના કોલમ ને એવું ભરવાનું. ચેલો પોક્યો આપડે?
અડધી
બનાવો બનાવો ફટાફટ.
પોકી.
એક પરોઠો ના બનાવતી. ડુંગળી નાખીએ નાખીએ
નહીં નાખી.
તો પરોઠો બનાવજો બકા.
ચમ?
નહીં, ડુંગળી નહીં, ના નહીં ખાવી મારે ભાઈ.
હા, ચમ?
કોબાણો શાક બનાવો.
આઈ ગયા, મસ્ત.
કોરું મોર કરે ને કોબીનું શાક.
બસ, થોડું ઘણું હશે,
રાવણ આરો.
થોડુંક બનાવી દેજે, બરોબર?
શું?
બરોબર.
પરોઠા નહીં, ખીચડી ખાવાની.
નહીં ખાવી યાર મારે યાર ખીચડી બીચડી નહીં ભાવ.
ચાલ.
લે,
લુગડા ધોવાય હા.
દહીં નાખો. તાર નાસ્તો કરી લીધો છે?
હવ ચાય પીવો ના.
હજુ આપણે નાસ્તો કરવાનો બાકી છે. પણ પપ્પાએ આપણા એકના માટે, બધા માટે ગુનો કરી. પપ્પા એકના માટે ડુંગળી નહીં નાખતા, એકના એવા છોકરા માટે. ગાઈસ, ઓકે.
તમે ડબલ મહેનત ચમની કરવાની કે.
બે રહી ગયો તો નાસ્તા.
હવ, આપણે બે રહી ગયા, પતી ગયો, એટલે મારે શું કરી દીધું.
તમે રોજ વહેલા કરી દો નાસ્તો.
હો તો લે નાસ્તો કરી. આજ તાર પેટ્રોલ પુરાવા જવાનું નથી પાવ.
હા, એટલે નકર રોજ તમે બે જણ વહેલા જ કરી દો.
તું આવ્યો મોડો ઉઠ્યો ને પાવ તું આજે.
વહેલા નાસ્તો કરો.
ચાલ લેવડો, તાર નાસ્તો કરી લઈએ આપણે. નાસ્તો કરીને હજુ હોટલે જવું છે.
મોડો જ કહું છું, મોડો ઉઠ્યો ને યાર.
મોડો પેટ્રોલ પુરાવાનું હતું. હું ચાંદી ચલા આવ્યો છું. હું તો વહેલા ઉઠ્યો આજે.
તું વહેલા ઉઠ્યો, બાકી હું ટાઈમે જ ઉઠ્યો.
તું વહેલા ઉઠ્યો તો પેટ્રોલ પૂરી આવે ને એમ ખબર હતો આવી. તું વળી વહેલા ઉઠીને મોડો પછી કે પેટ્રોલ પૂરા જવાનું.
હવે આ તો યાર
હું વાત યાર. જો નાસ્તો કરી લઈએ, હવે ભૂખ લાગી જતો રહેજે.
કરું મેં.
હા, તો ગાઈસ, ગેસનો બાટલો ભરાવા જવાનો, નોકરીએ જવાનો.
તો ગાય જોર આવે.
હજુ પુરાવાનું મેં ગેસ એ પેલા 150 નો પુરાવો ને.
આગળ જવાનું પૂરા પડશે. હા, 50 લઈ જજો.
જોર નહીં આવતું, દવા તો પુરાઈએ. હા ભાઈ, કેવું બોલો?
મજામાં.
કાસા પછી મળે.
મળીએ. તમે તો તારા ગલ્લો છોડીને જતા રહ્યા.
ટાઈમે આવતો નહીં ભાઈ.
ગલ્લો છોડી
પણ નોકરી ટાઈમ એવો, પછી 8 વાગે તો પોકી જવું પડે. અત્યારે ગેસનો બાટલો ભરાવા જવાનો એટલે આવ્યો હું.
તેરમાં જ છું ને.
હા, તેરમાં જ ઇન્ક્વાયરી પાછળ આપણે પેલો નહીં ઘર ચાલવા રોડ પાછળ, આ બાજુ નહીં, પાછળ બધી લારીઓ ઊભી રહી.
ઇન્કવાયરી કે બીજી જગ્યાએ? હા હા.
બસ તો આવી ગયા ગેસ પંપે ગેસ પુરાવા માટે. રિક્ષાના બાટલામાં ગેસ ભરાવાનો, રિક્ષામાં ગેસ ભરાવાનો. બાટલામાં તો 30માં જવાનું ગેસ ભરાવા માટે, 30ના સર્કલે જવાનું. બોલો, હવા હવાના તો લેણો ગેસ ને એવું પુરાવી લઈએ, પછી તમને મળીએ, બરોબર? આપણી ધન્નુમાં ગેસ પુરાઈને આપણે હવે નીકળી ગયા છે ગેસનો બાટલો પુરાવા. અભી આ સુપરવાઇઝરને ફોન કરીને કહી દીધું કે મારે થોડુંક મોડું થાય, તો ફોન કરી દેવો હારો યાર. આપણે મોડા જઈએ એનો કહો એટલે ફોન કરવો પડે ને. હું ફોન કરીને કહી દીધું, એટલે ફોન કરીને કહી દીધું છે. અને હવાર હવારમાં તો જો વાતાવરણ જો મજા આવે લોકેશન સારું. જો આજ તો સવારમાં પહેલા બાઇકમાં પેટ્રોલ પુરાય છે, બરોબર? બાઇકમાં પેટ્રોલ પુરાયું, પછી પાછો પપ્પા કે તારે જવું પડે, એટલે મારે તો સવારે જ મોડું થયું. બોલો, અંકિત ના લીધે. અંકિતે કીધું કે ઉઠીને કે એમાં પેટ્રોલ પતી, પાછું પેટ્રોલ પુરાવી જાવ. પપ્પા કે ગેસ પુરાવી જાવ. આ જબરું મોડું થઈ ગયું. બોલાવવાના કાં વહેલા ઉઠવા જ ને તો બાટલો વહેલા ભરી આવે. તમે જો આપણે તો આવી ગયા કોઠા ઈકન, આપણે અહીંયા ગેસ પુરાવા આવીએ, ઈકન આવી ગયા રિક્ષા લઈને આપણે ગેસ પુરાવા માટે. તો આપણને ગેસ પુરા લઈશું. જો આપણો બાટલો તો એ પડ્યો જ છે, અને પછી ગેસ પુરાઈ જોઈએ છે, સીધા નોકરી જઈએ છીએ કે પછી સીધા હોટલે જઈએ છીએ. બ્લોગમાં બને આવજો, ખબર પડી જાય. જો કે નોકરી જાય તો બ્લોગ નહીં બનાવજો, કે સવારમાં મોડું થઈ જશે, પાછું નોકરી જઈશું, થોડું કામ કરાવવું પડે. તો લેડો કાંઈ જવા આપણે તો જોઈએ નોકરી. ગેસનો બાટલો ભરાઈ દીધો. તમે જો નવો પેટી પેક લઈ લીધો છે. અને વાતમાં એવું કે 9 વાગી ગયા, 9 વાગી ગયા એટલે કહું જવા દે નોકરી, મોડું થઈ જાય કે આસુ ભાઈ. લેડો કાંઈ સર્કલ વટી લઈએ પછી સીધા આપણે નોકરી. ગાઈસ તમે જો 2:41 થાય, 2:41 થાય. નોકરી જવાની જગ્યાએ નોકરી આવવાની જગ્યાએ હવે ઘરે જવું બોલો જમવા માટે. આ તો ગાઈસ કોમ એવું આવી ગયું, ગેસનો બાટલો પડ્યો છે ને અમે ગયા હતા હાથની ઇન્ક્વાયરી, તો અમે ગયા હતા હાથની ઇન્ક્વાયરી. અરે જમવાનું જ મોડું થઈ ગયું. હવે ચા પીવાના ટાઈમે જમવાનું શું ભાવે યાર? હવે ઘેર જઈને જોઈએ શું બનાવ્યું શું નહીં, પછી જમીએ. ડાયરેક્ટ ગેસનો બાટલો લઈને કોમે ડાયરેક્ટ અમે આવે 9 9:30 આવે ને એવું સીધા મન તો લઈ ગયા. હા, હાથની ઇન્ક્વાયરી. પછી હાથની ઇન્ક્વાયરી પોણી બોણી બધું લીકેજ હતું તે બધું હરખું કરાવવાનું હતું. પાછું એકન જ્યાં એટલે હરખું કરાવે છે. એટલે આવે તાર કોમન કે ગમતું આવે એવું હોય, ના આવે તો ના આવે. અને આજે બોલો આજ તો દશામાની મૂર્તિ લેવા જવાનું આજે. ગાઈસ 3 વાગી ગયા અને ઘેર આવી ગયા. તમારે ટાઈમ ટાઈમ ખાવાનો ટાઈમ અમારે. હું
તમારે ખાવાનો ટાઈમ થયો, અમારે ચા મેલવાનો ટાઈમ થયો.
ચમ એવું
ત્યાં તમે યાર મોઢાનું મોઢું ના થાય નોકરી.
શું બનાવ્યું એને?
કુબીન શાક કઢીને બાજરી રોટલા ઠંડા થઈ ગયા, તમે ના પણ હમ ઘઉંના બનાવી, ઘઉંના બાજરીના કઢી કુબીનું શાક લેતા હોય થોડું ગરમ પાછી ગરમ કરી આલો.
ઘઉંના રોટલા નહીં ગરમ કરી દે રોટલા, કઈ રોટ નહીં ભાવ. હા
તેલવાળા
તેલ વાત કરે ને તાર કોરા રાખે તો ગેસનો બાટલો ઉતારી લેજો, અંદર પડ્યો.
કરી આલો.
પાણી પર ને માથા હાથ પગ ધોવા પહેલા તો.
હાલો કોણ
હા પાણી ભરવાનું ને તારે ભરો લેની હલ ગરમ કરે તો 3 વાગે, 3 વાગે કેટલા વાગે શીખર?
ત્રણ.
ગાઈસ તમે જો તમારે ચા પીવાનો ટાઈમ છે ને અમારો ખાવાનો ટાઈમ થયો.
હું ચા પીએ.
છાસનો મસાલો જ નહીં પડ્યો ને થઈ રહે. આછા તો બહુ થઈ ગયા, બાજરી ના ખબર હતા
બાજરી ગાડી બનાવી
નો ભાવે નો.
ખાઈ લે.
આજ કરી ખાવાની ઈચ્છા હતી પણ મજા જ નહીં કરે યાર. કરી ખાવાની ઈચ્છા હતી પણ
કોબી હવે બને યાર.
કરી પડી હતી પણ બાજરીના રોટલા કરી કઈ ગયું અને આજ મોડું થયું ખાવા. આટલા વાગે કરીને રોટલા બાજરીના રોટલા મોડી થાય ના ભાવ, હવે ના ભાવ, બાજરીના રોટલા જ ભાવ ગરમ ગરમ.
લેડો ગાઈસ, કુબીનું શાક, રોટલી. લેડો જમી લઈએ, પછી તમને મળીએ, બરોબર?
હજુ તો દૂધીના રોટલા બનાવવાના, એટલે વૈશાલી દૂધી સોલા.
દૂધીના રોટલા સંદીપજીને વપરાય એટલે બનાવી.
આવવાનું આપણે આ દૂધીના રોટલા.
કાલથી પછી અપ્પા ચાલુ થઈ જાય દશામાના, એટલે પછી દસ સુધી ના બધા.
તો ગાય
10 દાડા ઉપવાસ કરવાનો એટલે ખાવાનું. 10 દાડા ગાઈસ ઉપવાસ આપણે, એટલે કહો આજ નાસ્તો કરીએ નહીં.
એટલે અત્યારે ખાઈ લેવાનું, પછી 10 દાડા નહીં ખાવાનું ને, એક ટાઈમ ખાવાનું. કાલ તો નકો રહ્યો હે.
સોરી મમ્મી, કેટલા વાગે જવું બાબા આપણો?
તો ગાય દશામાની મૂર્તિ લેવા જવાનું.
તો તો જવાનું અને
એ શું જવાનું છે?
એક જવાનું.
આ ભાઈ બંદર જવાનું છે એ સાતમું.
તો ગાય દશામાની મૂર્તિ લેવા જવાનું. તે પપ્પા, હું, આયરા અને મમ્મી ચાર જણા જવાનું મૂર્તિ લેવા દશામાની.
શું છે?
જી.
ઘી. તો ગાઈસ, દશામાનું વ્રત આવે એટલે ગાઈસ ઘી લે. જો ચેક કરવું પડે ને ઘી નહીં કેવું.
શા માલિક? હા, 400 નું.
તો ગાઈસ, તમે તો બહાર તો ઘી વાળો આવે છે, વ્રત આવે એટલે ગાઈસ ઘી વાળો આવશે. તો આપણે બધા જઈએ છે દશામાની મૂર્તિ લેવા, સોઢી લેવા દશામાની. હું, નેહલ, પપ્પા અને મમ્મી. તો બધા જઈએ છે આપણે દશામાની મૂર્તિને એવું લેવા માટે. અને કાલથી વરસ સ્ટાર્ટ થઈ જાય. જો આ બધા જઈએ છે. લખ્યું બે એવું શું વાંધી રાખો. પેલા એક નોકરી કરતા હતા, એક એટલે ઇન્ક્વાયરી નહીં કર તેલની, હા છ ની મારા આખા તેલની ઇન્ક્વાયરી એટલે તેલની ઇન્ક્વાયરી નોમ થઈ જાય. તો પેલા હું એક હતો તો તેલની ઇન્ક્વાયરી નોકરી થઈ જ્યું નહીં કન. આ ગાર્ડનમાં બહુ બે હતા, કોણ એટલે કેમ બે રહી.
ગાર્ડનમાં ફરવા જતા.
હા, ગાર્ડનમાં ગાય બે રહેતા આખો દિવસ, કોમ ના આવે એટલે. અત્યારે તો આ બધા નવા બની ગયો ને તે કોમ વધારે હતું એટલે બંધ કરી નાખ્યું. તમારી મૂર્તિને એવું ચાલુ થઈ જાય તે આ રોડે ઊંધી હોય ગાય અંદર. હવે આપણે અહીંથી અંદર જવાનું, હા, 7 સેક્ટરમાં. અમે એ જ હતા કોમે,
આરે રોડ આટલો રોડ કાઢો.
મમ્મી અમે એ જ હતા કોમે. આ ઇન્ક્વાયરીમાં આવ્યા હતા શાકની. હા, અમુક જગ્યાએ કોમ વધારે આવી જાય તો ઇન્ક્વાયરી ઓન ઇન્ક્વાયરી જવું પડે. ચમ તારે નહીં ખાવી? તારે ખાવી?
એને જ ખાવા તા ને.
ખવડાવ તો ખાઈ નાખી.
ખાવી તો સર લે ને તાર. લેવડો ગાઈ, આમ પકોડી બકોડી ખાવી છે, પછી જઈએ, બરોબર? આ તો વાર લાગશે, ચાલુ જ નહીં છે, વાર લાગશે, મોડું હું નતો કહેતો. તો ગાઈ તમે તો સાહેબ પકોડી ખાવા આવ્યા નેહાલને બી. પપ્પા એમને કીધું, પપ્પાને ના પાડી.
મમ્મીએ કીધું, મમ્મી ના પા.
તો ગાઈ મમ્મીને ના પાડી.
तो आपको तीखा रखना है इनको मीडियम?
હા, આપણે તીખી કરો અને મીડિયમ કરો, કહેજો ખાલી તીખી હોય કઈ મીડિયમ કઈ, એટલે ખબર પડે. તીખી કે મીડિયમ?
ठीक है।
ટિકિટ કરાવું હતી, કરાવી ટિકિટ બરોબર. આપણે તો આયા દશામાની મૂર્તિને એવું લેવા માટે યાર. કોઈ કામ તો જો આપણે આ દશામાની મૂર્તિ લેવા જવા, બધી અલગ અલગ મૂર્તિઓ અમે બતાવીએ તમને. જો સેક્ટર 7માં આવ્યા આપણે, જોજો આજુબાજુ હો. આજ તો લાગે છે બધા અવાજ ધીમે ધીમે જ આવતો હોય નહીં બધા. તો જો કાંઈ બધા અલગ અલગ માતાજીની મૂર્તિ જો શણગારેલી, જો આ સાઈડ બધી શણગારેલી, આ સાઈડથી પેલી બાજુ જો આ બધી શણગારેલી મૂર્તિઓ. મન બેહાય ને આપણે બેસી જાય એવું. તમે હજુ જોવો એક બે વાર ફરો, જો મન બેસી જાય એટલે જે લેવી એ લેવી નહીં. તે દાડા પેલી ફર ના જેવું નહીં ને. પેલી ફર મેં આવ્યા તો આવી
ના, પેલું હું આવી છે મારે.
અમે ત્રણ વાર વળી વળી પાછળ તો એ જ મૂર્તિ હે બોલાવી. એક વાર જોઈ ગયા ને પછી લઈ જ લીધી.
હા,
ત્રણ વાર બીજા જઈને આવ્યા તો મેર જ ના આવ્યો કોઈ.
બધું ફરી લઈએ પછી સારી લાગે.
હા, તો આજે જો ગાઈસ આ પસંદ કરીએ.
હા, એમ તો કહું કેટલા કીધા એટલે આપણે કઈ કહેવાય.
ગાઈસ આજે પસંદ કરીએ જો મૂર્તિ. હવે જોઈએ છે શું થાય આગળ. ગાઈસ જો આ એટલી બધી મૂર્તિઓ એટલે જોઈએ એવું થાય કઈ લઈએ છે ના લઈએ નહીં ને યાર.
હા, બધી મસ્ત મૂર્તિ.
હા, મૂર્તિઓ ગાઈસ બધી હરખી, એટલે વચ્ચે લઈએ છે ના લઈએ એવું થાય. એટલે હવે જોઈએ છે ફરી ફરીને હવે શું થાય, કઈ બાજુ જોન જઈએ. બધું મૂર્તિને એવું લઈને હવે બેસ્યા રિક્ષામાં. મૂર્તિને એવું લઈ લીધું દશામાની. તો ગાઈસ મૂર્તિ લઈ લીધી, અમે ઘેર જઈને બતાવીએ તમને.
હા, અગિયાર જેમ બતાવી.
હા ગાઈસ, તમે ઘેર જઈને બતાવીએ.
બહુ ભાવ જ બહુ કે પણ નહીં કઈ એમ તો બહુ જ ભાવ.
તો મૂર્તિઓ ગાઈસ એમાં કેવું ખબર હોય, કોઈ ભાવ મૂર્તિઓ આમ ગમન નજર પણ એ જુઓ એટલે એવી હોય નહીં હરખી પેન્ટ ના કરે બધી એવી હતી જેમ હા તૂટેલી હોય ને થોડી થોડી એવી હતી, એટલા માટે પડે ને.
અડધી શણગારેલી હોય ને અડધી શણગારેલી ના
અત્યારે તો એમાં ઘેર જઈને બતાવીએ તમને.
લીધી. અગિયાર જઈને બતાવ્યું.
હા, ઘેર જઈને બતાવીએ. પપ્પા દશામાની મૂર્તિ લઈને હવે હેડ્યા છે ઘરે. તમે જો ગાઈસ બધા દશામાની મૂર્તિ લઈ લીધી છે અને હવે જઈએ છે ઘરે.
પાટલી પેલા તો હાલ
વરસાદ એવું લાગતું જ નહીં, અંધારી અંધારી હોય ગતું રહ્યું.
હા, આ પાટલી જો સ પાટલી જો પાટલી જો હર્ષિતમાન ફોટો નહીં મેલે તે તારાનો પાટલી ફોટો.
મને પાટલી નહીં પાટલી આપણે તો ઘેર તો આવી ગયો. તમે જો દશામાની મૂર્તિને એવું લઈ.
પેલી પેલી
હા
લગન કરે
હનુમાનજી કેવું ચાલે? બસ તાન. તો ગાઈસ તમે જો ઘરે આવી ગયા છો આપણે દશામાની મૂર્તિને એવું લઈ.
લોકો કોગરો કાઢજે ને એવા છે.
હોય ના પણ મેલો પોથર દઈએ ને પછી મીકાય. અત્યારે તમે મીકો નહીં, અત્યારે મેલો ખાલી.
હા, એક કહો. આજ તો બનાવશો દૂધીના રોટલા ગરમા ગરમ કે મેથીના?
દૂધીના.
હા, દૂધીના.
દૂધીના ચોમડી બનાવે.
હા, તો દૂધીના બને છે ગરમા ગરમ રોટલા. તો આ સાઈડ પપ્પા ચરાવે છે, આ સાઈડ મમ્મી વણે છે.
દૂધીને પણ મેં કોથમીર વધારે નાખી ને એટલે.
એ તો એવું કોથમીર મજા આવે થોડી. તો આ સાઈડ જો વણાય છે, આ સાઈડ પપ્પા ચરવી.
મજા આવે નહીં કોથમીર.
ચમ છે પપ્પા, કોઈ કેવું છે વાતમાં?
કશું કેવું નહીં હાલ.
ચમ તે તો પકડતી નથી નેહલ. અને આજ આવ્યું ને ફ્રીજના બહાર પાણી કાઢવાનું.
વાંધો નહીં, હું તો કાઢી દઉં.
હા, તે કાઢો અને પેલો કચરો કાઢો બહાર.
હું તો કાઢવું પડે.
હા, કાઢો હો, બે ગુણો થઈને કાઢો હો ને.
કાઢી શકતા નહીં યાર.
હા, કાઢો. અંકિત, તું કહેતો તો સંદીપને કરવાનું.
હા.
મારે જો આસપાલાનો પોદો લેવા જવાનું.
અરે મેં તો કોઈ બેઠો હોય તો ખોલ લે એવું મેં નહીં કીધું કે તું જ કર.
ના ના, બે નહીં, મારે કોમ બાકી છે એટલે. હા, દીવા પછી કે માતાજીની શાંતિ.
હા, આપણે શાંતિ જ કરીએ.
<laughs>
પણ એવું મને ખબર નહીં. પણ એવી મને થોડી ખબર હતી કે પાછળ લઈ જવાનું.
બે
એવું કીધું પાછળ, એટલે મૂકું પાછળ.
દૂધ ને એવું કાઢ લ્યો. હા, તો કઈ પેલા રૂમમાં ફીર લઈ જવાનું છે ને અંકિત અંદર પાછા કાઢ. હા, અંકિત તો અંકિત છે હો.
હું અંકિત તો અંકિત, એટલે એવું કઈ મેં કોઈ નવું કર્યું કોઈ?
અંકિત જ તમે અંકિત અંકિત નહીં, સંદીપ છે અંકિત. તો દૂધીના રોટલા અને ગ્રેવી વાળો મરચું.
ચવાણું નાખી, ચવાણું ટીચી.
જમણું નાખી ટીચી પપ્પાએ કીધું એ નાખો. હા.
ચવણા મરચો, ચવાણા મરચો. આ તો બહુ દારે દૂધી રોટલા બને.
હમ.
બહુ દારે નહીં, બહુ મહિને.
અને
હાલ લે લે, બ્રહ્મ લઈ લો ને, લઈ લેજે આપણે ને લાટું જ કરો, લઈ લે રોટલા. પડી રહ્યું તો કરું તા.
લેતા લેતા.
હા, ટાઢું પડી રહ્યું એક. લ્યો ખો તમ તાર આવો.
બંધ તો લઈ લો.
હારી જીતીને હારી જીતે. હા, તમે ખો.
એ ખાઈ દે.
એવું હા, ખાઈ બાઈ પછી ચા બા પીને મસાલો ખાઈને હું જવા નહીં. એ મુહૂર્ત જોયું છે બાપા?
દૂધ.
કેટલા વાગ્યાનું મુહૂર્ત? એ મમ્મી, મુહૂર્ત જોયું એમ કહું.
મુહૂર્ત 6:15 નું 7:30 વાગ્યા સુધી હોય એટલે વહેલા ઉઠવું પડે.
વહેલા ઉઠવું પડે તાન તો. તો દશામાનું ગાય છે ને પ્લે કરવાનું છે, પાટે બેહવાનું છે, પાટે બેહવાનું ને
સ્થાપના કરવાની.
સ્થાપના કરવાની છે, એટલે સવારે વહેલા ઉઠવું પડશે. હો જતા.
સાડા સાતે સાડા.
આ તો ફ્રીજમાં જતું રહ્યું નહીં, પાણી પીવા જવું તો અમુક નાના થાય હજી ઊભો થવાનો તો શું છે ગંદા જેવો. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતા.
જીતે, ગુડ નાઇટ, જય માતાજી.
એક લાઈફ હોય છે બાજુ એ જે તઈ પર
પપ્પા, ગુડ નાઇટ, જય માતાજી. મમ્મી, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલ પસંદ આવતી હોય તો આગળ વધારો.